શું જોઈએ? ખાલી દીકરી આવે ને તો એ આટલું વિચારી લ્યો કે મા ખાતુને જન્નત હુજુરની હાલ એની દીકરીથી જ ચાલી છે. તો આપણે જે ખુશ થશે એના માટે, જો દીકરો કે દીકરી તો આવવાના, એ આપણા હાથની વાત નથી, પણ અલ્લાહના ઇનામની વાત છે. તો અલ્લાહના ઇનામથી જે રાજી થાય ને એ જ કામયાબ થશે. તો સૌથી વધુ દીકરી ઉપર જ ખુશી થવી જોઈએ. દીકરીઓ ઉપર ખુશ થાય એની જ તો મુબારકી પહેલી આપવી જોઈએ અને એની જ ખુશી કરવી જોઈએ. જો આપણામાં તમારામાં પણ કોઈ દીકરી આવી હોય ને મનમાં ભાર રહી ગયો હોય ને, તો આ સાચા દિલથી તોબા કરી લે અલ્લાહની બારગાહમાં અને ખુશી વ્યક્ત કરે કે અલ્લાહ તારી શુકર, એહસાન, અલહમદુલિલ્લાહ. તમારે જેને જેને દીકરીઓ એ બધા અલહમદુલિલ્લાહ બોલો, નો એ તમન્ના કરો.